Botad marketing yard ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પકડવા માટે આ પોલીસનો કાફલો બંદોબસ્ત આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પકડવા માટે આવી રહ્યો છે. આ બાજુ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે, આ બાજુ પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બેઠા છે. એમને પકડવા માટે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો અને ગાડીઓ આપ જોઈ શકો છો.
હતી કે કડદાના નામે છેલ્લા બાર વર્ષથી જે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે, ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે.
બુટલેગર નથી, ધ્યાન રાખજો.
રોડ ક્લિયર કરો, ચલો ભાઈ.
યાદ રાખજો, બુટલેગર નથી.
હા, ચલો ચલો.
હવે તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છે, બધાને ખબર છે.
હા, ચલો, બેસો બેસો.
હો, ભાજપના ઈશારે આ બધું કરો માં.
નમસ્કાર, જય હિન્દ દોસ્તો, હું બ્રિજરાજ સોલંકી. મિત્રો, ગઈકાલે botad marketing yard ખાતે આમ આદમી પાર્ટીના યુવા લડાયક ખેડૂત નેતા રાજુભાઈ કરપડા જ્યારે હજારોની સંખ્યામાં માર્કેટિંગ યાર્ડ બોટાદ ખાતે પહોંચ્યા હતા, એમની બે મુખ્ય માંગો હતી કે કડદાના નામે છેલ્લા બાર વર્ષથી જે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે, ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, એ બંધ થવું જોઈએ અને સાથોસાથ એકવાર હરાજી થયા બાદ ખેડૂતો ક્યાંય પણ કપાસ લઈને નહીં જાય, એવી બંને માંગો સાથે જ્યારે હજારોની સંખ્યામાં બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોની ઉપસ્થિતિ હતી અને વહેલી સવારના ત્રણ વાગે જ્યારે રામધૂન ચાલતી હતી, ત્યારે જય શ્રી રામના નારાઓ ચાલતા હતા, ત્યારે પોલીસ ત્યાં આવે છે, ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરે છે અને રાજુભાઈ કરપડાને એરેસ્ટ પણ કરવામાં આવે છે. આ લોકશાહીની હત્યા છે, બંધારણના લીરે લીરા ઉડી રહ્યા છે. ત્યારે હું બ્રિજરાજ સોલંકી બોટાદ ખાતે માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી રહ્યો છું. આપ સૌને વિનંતી કરવા માટે આ વિડીયોના માધ્યમથી તમને કહેવા માંગુ છું કે સમગ્ર ગુજરાતના ખેડૂતો એક થઈએ અને આ ભ્રષ્ટાચારી તાનાશાહી સરકારને જડબા તોડ જવાબ દઈએ. રાજુભાઈ કરપડાને જ્યાં સુધી ન્યાય નહીં મળે, બહાર લાવવામાં નહીં આવે અને ખેડૂતોના જે મુદ્દાઓ છે એમનું સમાધાન કરવામાં નહીં આવે, ત્યાં સુધી બોટાદ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર અને આજુબાજુના તાલુકાઓના ખેડૂતોને હું આહવાન કરવા માંગુ છું, હાકલ કરવા માંગુ છું કે આવો આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેની લડાઈ લડીએ અને રાજુભાઈ કરપડાને ન્યાય નહીં મળે અને ખેડૂતોની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી, છેલ્લા શ્વાસ સુધી હું આ સરકારને કહેવા માંગીશ કે અમારી લડત ચાલુ રહેશે. અમે કોઈનાથી ડરવાના નથી કે ઝૂકવાના નથી. અમે જગતના બાપ ખેડૂતો છીએ. અમારા કારણે તમારી સરકાર બની છે. ગુજરાતની અંદર ચોપન લાખ કરતા પણ વધારે ખેડૂતો છે. હું તમામને કહેવા માંગીશ કે હવે આત્મા જગાડવાનો સમય આવી ગયો છે.
સમય આવી ગયો છે અને આ બોટાદની અંદર જે આ લડાઈ ચાલુ થઈ છે એ અંત નથી, એ શરૂઆત છે. આ લડાઈની શરૂઆત છે ને આ શરૂઆત સમગ્ર ગુજરાતની અંદર આગ બનીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે આપણે સૌએ લડવાનું છે. મારી એટલી જ વિનંતી અને આશા સાથે કે આપણે સૌ સાથે મળીને રાજુભાઈ કરપડાના સમર્થનમાં અને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેની લડાઈમાં આપણે સહભાગી બનીને બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પધારીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
આ કોણ લેવા જશે બૂટ? પણ આવું કઈ હોય સાહેબ? અમે કઈ ખરાબ વર્તન કરીએ છીએ?
ઓલા.
મારા બૂટ લેતા આવો. તમે ગોતતા હો, જાઓ, જાઓ, બૂટ છે, ગોતતા હો.
નમસ્કાર સાથીઓ, બોટાદ નગર નમસ્કાર સાથીઓ, Botad marketing yard ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પકડવા માટે આ પોલીસનો કાફલો બંદોબસ્ત આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પકડવા માટે આવી રહ્યો છે. આ બાજુ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે, આ બાજુ પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બેઠા છે. એમને પકડવા માટે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો અને ગાડીઓ આપ જોઈ શકો છો કે આવી રહ્યા છે. નમસ્કાર સાથીઓ, બોટાદ નગર પુરુષોત્તમભાઈ.
ગોતતા હો, જાઓ, જાઓ, બૂટ છે, ગોતતા હો.
એક વાર કીધું એટલે શું છે? મારો ગુનો શું છે ભાઈ? મારો ગુનો શું છે? મને અડોમાં. મારો ગુનો શું છે? તો અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને અત્યારે સમજાવો, મારો ગુનો શું છે એ મને કહો.
ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછા?
તમે હું કામ ભાઈ ગયા મારી પાસે? મને હું કામ અડો છો તમે?
હાલો.
તો મને હું કામ અડો છો?
હા, ગાડી આવી ગઈ.
તો ગાડીએ હું કામ આવવાનું છે?
આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો. મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ.
આવી જા શિવરાજ, ચલો.
મારો શર્ટ મૂકી દો, હું બુટલેગર નથી. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બેસી જાઓ ભાઈ. ચાલ.
કાંઈ એ તુકારો નહીં દેતા ભાઈ, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા,
હા, ચાલ.
મોટા ભાઈ હમ તો
તુકારો નહીં દેતા, કહી દઉં છું. તમે ગમે ઈ હો, તમે
હસ્યા મોડે.
હા હા, ચલો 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 ભાઈ.
ગમે ઈ હો, તુકારો નહીં દેતા, ગમે ઈ હો તમે.
હા હા, ચલો ભાઈ.
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી.
ભાઈ ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ. હા, ચલો ચલો.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છે, બધાને ખબર છે.
હા, ચલો, બેસો બેસો, અંદર બેસો.
હો, ભાજપના ઈશારે આ બધું કરો માં, દલાલી કરો માં ભાજપની. બળ નથી કરાવતો ભાઈ, બળ. વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો ભાઈ.
હા હા, જોઉં છું, જોઉં છું. દર્શનભાઈ, પાછળ આવો, ચાલુ રાખજો. બાઇકમાં કોકની પાછળ આવો.
આવો આવો, હાલો.